હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ ફ્રેન્ડ્સ, એટલે ટેસ્ટી એટલે સ્વાદિષ્ટ નાસ્તો કે જલ્દી બની જાય. એના માટે આપણે લીધો છે ઘઉંનો લોટ. તો એક કટોરી જેટલો આપણે ઘઉંનો લોટ લીધો છે અને આપણે અડધી કટોરી જેટલો સૂજી લઈશું. સૂજીથી ફ્રેન્ડ્સ ક્રિસ્પી નાસ્તો થાય છે એટલે આપણે સૂજી લીધી છે. તો આવી રીતે આપણે બધું અને એટલું ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ આ નાસ્તો કે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે એનામાં આપણે મસાલા બધા ઉમેરીશું. મસાલામાં આપણે લીધા છે ગાજર, લીલી ડુંગળી, ડુંગળી લીધી છે આપણે, ટમાટર, તીખા મરચાં લીધા છે અને લીલા ધાણા. જો તમને આદુ પસંદ હોય એ પણ તમે ઉમેરી શકો છો, લસણ આદુ એ પણ તમે ઉમેરી શકો છો અને જો ના પસંદ હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. તો બધાને આપણે મિક્સ કરીશું આવી રીતના. આ સાંજના માટે સવારના માટે એટલું ટેસ્ટી બને છે ફ્રેન્ડ નાસ્તો કે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. થોડુંક આપણે એનામાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પછી એનામાં આપણે મસાલા બધા ઉમેરીશું. મસાલામાં આપણે એક ચમચી લાલ મરચું, અડધી ચમચી જેટલું આપણે હળદર, એક ચમચી જેટલું આપણે જીરું અને જો તમને આમચૂર કે બીજું કાંઈ મસાલો ઉમેરવો તો પણ તમે એનામાં ઉમેરી શકો છો, એ તમારી મરજી. બધાને આપણે સારી રીતે મિક્સ કરીશું અને એનામાં થોડુંક આપણે પાણી ઉમેરીશું. આવી રીતના એટલું પાણી જોઈએ એ પ્રમાણે જ ફ્રેન્ડ્સ પાણી ઉમેરવાનું છે, ઘણું બધું પાણી ઉમેરવાની જરૂર નથી. અને આપણે મીડિયમ સાઈઝનું બનાવવું છે. એક કટોરી જેટલો લોટ લીધો છે તો એક ગ્લાસ જેટલું આપણે પાણી જોઈએ. તમે જોઈ શકો છો મેં આવી રીતના એક ગ્લાસ લીધું છે અને પછી આપણે મિક્સ કરીશું અને એનું બેટર બનાવીશું આપણે અને થોડુંક હજી પાણી ઉમેરીશું. પછી ફરીથી આપણે સારી રીતે આને ફ્રેન્ડ્સ હવે એનામાં આપણે ઉમેરીશું કાચું બટેકું. એને આપણે સારી રીતે ક્રશ કરી લીધું છે અને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બટેકા તો બધાને જ બહુ ભાવે છે, એટલા ટેસ્ટી લાગે છે ને કે તમે આવી રીતે ઉમેરી અને મિક્સ કરી લઈશું. હવે એને આપણે રેસ્ટ કરવા રાખી દઈએ, ત્યાં સુધી તવાને આપણે ગરમ કરીશું. ઢાંકીને આપણે રાખી દઈશું, ત્યાં સુધી આપણે તવો ગરમ કરવા રાખીએ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે અને ઓછા તેલમાં એટલું ટેસ્ટી નાસ્તો બને છે ને. આપણે એક ચમચી જેટલું તેલ લીધું છે અને આવી રીતે ફેલાવી નાખીશું તવા ઉપર, તમે જોઈ શકો છો. અને જે આપણે રેસ્ટ કરવા રાખ્યું છે ને બટર, એ રેસ્ટ થઈ ગયું છે. આવી રીતે મિક્સ કરી નાખીશું અને પછી એક ચમચી જેટલું આપણે લઈશું અને આવી રીતે ઉમેરીશું આવી રીતે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઓછા તેલમાં એટલું ટેસ્ટી નાસ્તો આ બને છે. હવે એને આપણે પલટાવી નાખીશું અને એટલું ક્રિસ્પી બને છે ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ઓછા તેલમાં પણ એટલું હેલ્ધી નાસ્તો છે કે ઘણું બધું તેલમાં પણ તમે આવી રીતે તેલ ઘણું બધું કાંઈ જરૂર નહીં પડે, ટેસ્ટી નાસ્તો બને છે અને જલ્દી પણ બની જાય છે. અને આપણે ઘઉંના લોટથી બનાવ્યું છે એટલે એટલું ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે અને ખૂબ જ ગમશે. તો આવી રીતે તમે જોઈ શકો છો, એક બાજુ આપણા સારી રીતે થઈ પાકી ગયા છે અને બીજી બાજુ આપણે આવી રીતે પકાવીશું. આવી રીતે તમે દબાવશો ને ફ્રેન્ડ્સ તો અંદરનો જે ભાગ છે ને એ પાકી જશે અને થોડા ઝીણા ઝીણા આપણે બનાવ્યા. આવી રીતે તમે જોઈ શકો છો. તો બિલકુલ તૈયાર થઈ ગયું છે આ નાસ્તો. અને જો તમને આ રેસીપી ગમતી હોય અને તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને આવી રીતે ટેસ્ટી ટેસ્ટી નાસ્તો તમે બનાવજો. આવી રીતના જોઈ શકો છો ફ્રેન્ડ, એટલું ટેસ્ટી અને એટલું સ્વાદિષ્ટ બને છે કે તમે જરૂરથી જરૂરથી ટ્રાય કરજો એકવાર. આ રેસીપી તમને ખૂબ જ સરસ લાગશે અને એટલી ટેસ્ટી બનશે થોડા સમયમાં. તો જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.